નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં અટલાદરા ખાતે આવેલ બીએપીએસ વિદ્યા મંદિરના જે તમામ વિદ્યાર્થીઓ છે તેઓનું ખૂબ જ સરસ પરિણામ આવ્યું છે. તે બદલ વિદ્યાર્થીઓએ શાળા પરિવારનો આભાર માન્યો હતો. બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ પ્રેરિત તથા પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજ સંવર્ધિત અટલાદરા સ્થિત બીએપીએસ વિદ્યા મંદિરનો મુદ્રાલેખ છે, શિક્ષણમાં નહીં સમાધાન, સંસ્કારનું નહીં પતન. છેલ્લા 19 વર્ષોથી કાર્યરત આ વિદ્યા મંદિરના સંચાલક મંડળ તથા શિક્ષક ગણના અવિરત અને અથાગ પ્રયત્નોના પરિપાક રૂપે છેલ્લા 15 વર્ષોથી આ શાળાનું ધોરણ 10 તથા ધોરણ 12નું ઉચ્ચ પરિણામ પ્રાપ્ત થતું રહ્યું છે. આ પરંપરાને જાળવી રાખી આ વર્ષે પણ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં તથા ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 100% પરિણામ પ્રાપ્ત કરેલ છે. ધોરણ 10માં પણ 100% પરિણામ, જેમાં 87માંથી 87 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે, જેમાં કુલ 8 વિદ્યાર્થીઓએ A1 grade મેળવેલ છે. ઉલ્લેખનીય છે કે આ તમામ વિદ્યાર્થીઓએ નિયમિતપણે અભ્યાસ કર્યો અને સાથે જ શિક્ષકોનું સતત માર્ગદર્શન મેળવ્યું. કોઈપણ પ્રકારના ટ્યુશન વગર આવું ઝળહળતું પરિણામ પ્રાપ્ત કર્યું છે. આજે આ તમામ 87 બાળકો તેમના વાલીઓ સાથે વિદ્યામંદિર પરિસરમાં એકત્રિત થયા હતા અને આ સફળતાનો શ્રેય શાળાને અર્પણ કરી ગદગદિત થયા હતા. ઉલ્લેખનીય છે કે 19 વર્ષોથી ફક્ત કુમારો માટેનું આ વિદ્યામંદિર નવા શૈક્ષણિક સત્રથી કન્યાઓ માટે પણ શરૂ થવા જઈ રહ્યું છે.